મોરબી ખાતે ગૌસેવા પ્રવૃત્તિ સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા કૃષિ, ગૌપાલન સંવર્ધન અને દેશી પદ્ધતિથી ચિકિત્સા પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગૌપાલન, ગૌ આધારિત સજીવ ખેતી, દેશી ચિકિત્સા પદ્ધતિ અને શાકભાજી વાવેતર અંગે તજજ્ઞો દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉનાળામાં કાળઝાળ ગરમીમાં ખાસ કરીને વાડી વિસ્તાર અને ગૌશાળાઓ અને અન્ય જગ્યાએ ગાય સહિત અબોલ પશુઓ અંગે કાળજી રાખવા સૂચન આપવામાં આવ્યા હતા.
જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી દેશી પદ્ધતિથી જ ગાયની ચિકિત્સા કરીએ. હા, ક્યારેક એવી મુશ્કેલીનો સમય આવે કે આપણે દેશી પદ્ધતિમાં આપણે નથી જાણતા, એટલે આપણી પાસે નથી થઈ શકતી, ત્યારે એલોપેથીનો પ્રયોગ કરીએ. બીજું મુખ્યત્વે અત્યારે ગાય માતાની બીમારીમાં ઘણા બધા કારણો છે. એમાંનું એક કારણ પ્લાસ્ટિક છે. પ્લાસ્ટિકના કારણે હજારો ગાય માતાનું મૃત્યુ દરરોજ થાય છે. તો એના માટે ક્યાંક ને ક્યાંક આપણે ભાગીદાર બનીએ છીએ. તો એ ગૌહત્યાનો આપણે ભાગીદાર ન બની એના માટે આપણે સૌ નાગરિકો સાવચેત રહીએ, પ્લાસ્ટિક જ્યાં ત્યાં ના ફેંકીએ, પ્લાસ્ટિકનો પ્રયોગ લઘુત્તમ કરીએ, શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિક ન જ વાપરીએ અને ગાય માતાને બચાવીએ, પર્યાવરણને બચાવીએ.